ઊંધા ગેસની સમસ્યા અને ગભરામણ થવી, ચિંતા જેવું લાગવું, પાચન શક્તિ ખૂબ નબળી થઈ જવી, એવી કન્ડિશન જે છે એ ઘણા બધા પેશન્ટમાં જોવા મળતી હોય છે. અને એવા કન્ડિશન સાથે આજે આપણે એક પેશન્ટને પૂરેપૂરું સાંભળશું, એમના રિઝલ્ટને જોશું. મનહરસિંહ, તમે ક્યાંથી આવો છો?
હું ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાંથી.
ગાંધીનગરથી આવો છો. તો ગાંધીનગરથી તમે આટલા 400-500 કિલોમીટર દૂર અહીંયા કચ્છમાં ગાંધીધામમાં આપણી હોસ્પિટલમાં કઈ રીતે આવ્યા?
એટલે ફિલ્મ સોશિયલ મીડિયાથી.
સોશિયલ મીડિયાના માધ્યમથી. તમે સોશિયલ મીડિયાના માધ્યમમાં તમે જે પેશન્ટના રિઝલ્ટ જોયા હોય, જે વિડીયોઝ જોયા હોય, એટલું જ સારું રિઝલ્ટ ને એટલું જ સારું પરિણામ તમને અનુભવવાનું અહીંયા આવીને?
હા. હા, એટલું જ સારું જ પરિણામ મળ્યું.
અને તમને એવું લાગ્યું કે ના, ખરેખર જે પ્રકારના વિડીયો તમે જોયેલા હતા એ એવું જ તમને સારું લાગે છે, એટલું જ અહીંયા સારી ટ્રીટમેન્ટ ને એટલી સારવાર સાર થાય છે?
હા, એટલી જ સારી સારવાર થાય છે.
બરાબર. હવે છે ને જો મનહરસિંહ, મારે તમને એ પૂછવું છે કે તમને જે ઊંધા ગેસની સમસ્યા હતી, ગભરામણ થતી, ગેસ જેવું થતું, એ સમસ્યાઓ કેટલા સમયથી શરૂ થઈ હતી?
લગભગ 6-7 વર્ષથી.
6-7 વર્ષથી હતી. શું શું થતું ભાઈ તમને એમાં?
આમ ગેસ ઊંધો ચડે, આફરો ચડે હોવ, પેટ ભારે ભારે થઈ જાય, ગભરામણ થાય.
ગભરામણ થાય, ગેસ ઊંધો ચડે એવું લાગે.
હમ. હા, કામમાં આળસ આવે, સુવાનું જ થાય.
બીજું શું શું થાય? આળસ અને ડિપ્રેશન જેવું લાગે, આખો દી કંઈ કામ જાણે ન કરીએ એમ ને, વિચારો આવ્યા રાખે એવું થતું?
હા, ડિપ્રેશન જેવું થાય. હા. હમ. હા, વિચારો, બહુ વિચારો આવે.
બરાબર.
નેગેટિવ.
નેગેટિવ વિચારો આવ્યા રાખે, નેગેટિવ વિચારો આવે, આળસ જેવું લાગે.
નેગેટિવ વિચારો.
બરાબર છે. મેં તમારી હિસ્ટ્રી આખી મારી પાસે લખી રાખી છે મનહરસિંહ. તમારે લગભગ જે છે છેલ્લા 6-7 વર્ષથી ગેસ, કબજિયાત, ઊંધો ગેસ, છાતી પેટમાં બળતરા, સાથે સાથે ડોકની પાછળના ભાગમાં દુખાવો, ક્યારેક ચક્કર જેવું લાગે, પછી હાથ પણ ક્યારેક ક્યારેક દુખવા જેવું લાગે, બંને ગોઠણમાં દુખાવો રહેતો, વિચાર આવતા ભય જેવું લાગતું, થાક લાગતો, કામ કરવાની ઈચ્છા ન થાય, કબજિયાત રહે, આ બધી સમસ્યાઓ હતી.
હમ. હા, દુખો.
બરાબર છે.
હા,
તો આ બધી સમસ્યા જે તમને શરૂ થઈ હતી એમાં તમે કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે લગભગ?
બહુ ડૉક્ટરને બતાવ્યું છે સાહેબ.
અચ્છા, ઘણા બધા ડૉક્ટર આશરે?
હા, ઘણા બધા. આશરે 6-7 ડૉક્ટરોને બતાવ્યું છે બધા એમ.
બરાબર.
સિવિલમાં, અમદાવાદ સિવિલમાં બતાવેલું, ગાંધીનગર સિવિલે બતાવેલું.
અમદાવાદ સિવિલમાં બતાવેલું હતું. બરાબર
ગાંધીનગરમાં બે હાડકાના ડાક્ટરોને બી બતાવેલું.
બરાબર. અને શું અભિપ્રાય આપ્યો હતો ડૉક્ટરે?
ટેબ્લેટ આપે, દુખાવો મટી જાય, ટેબ્લેટ આલે ત્યાં સુધી ચાલે.
અને ગેસમાં ટેબ્લેટ આપે?
હા, ગેસમાં ટેબ્લેટ.
ડીએસઆર ટેબ્લેટ લાંબા ખાવી પડે?
હા. હા, એ લાંબો સમય રોજની.
રોજની લેવી પડતી.
રોજની.
6 વર્ષથી રોજ મોટે ભાગે લેતા.
હા, રોજની.
6 વર્ષથી રેગ્યુલર મેડિસિન્સ લેવી પડે, વચ્ચે વચ્ચે દુખાવાની ગોળીઓ લેવી પડે. ડૉક્ટરો નિદાન શું કરતા, તમને શું કહેતા?
ગેસની જ પેલી એ કરતા કે પાચન થતું નહીં.
બરાબર. ક્યારેક પછી માનસિકની દવાઈ આપતા?
હા, માનસિકતાની સુવા માટે નહીં આપતા રાત્રે.
ઊંઘ માટેની ગોળી દેતા એમ ને?
હા.
અને જ્યારે તમે આપણે અહીં પાસે અહીંયા આવ્યા અને આપણે લગભગ 3 એક મહિના રેગ્યુલર મેડિસિન થઈ તમારી, બરાબર છે?
હા, 3 મહિના.
3 મહિનામાં તમને કેટલા ટકા સારું લાગે?
70થી 80%.
70-80% સારું લાગે. અને જે તમને ટેબ્લેટ એસિડિટીની ગોળી ગળવી પડતી હતી, હવે ગળવી પડે છે?
ના.
એ હવે ગળવી પડતી નથી, બરાબર છે?
ના, નથી કરવી પડતી.
તો જે લોકો આવી સમસ્યાથી પરેશાન છે, બરાબર, તમને એવું લાગ્યું કે તમે અહીંયા ધક્કો ખાધો તે ધક્કો પૂરેપૂરો વસૂલ થયો?
ના, ધક્કો પૂરેપૂરો વસૂલ થયો.
જે આપણે પંચકર્મ સારવાર કરી હતી એ બરોબર રેગ્યુલર બધું વ્યવસ્થિત થઈ ગયું?
ના, વ્યવસ્થિત, બરાબર.
બરાબર. અને જે લોકો આવી સમસ્યાથી પરેશાન છે, જે લોકો આવી રીતે હેરાન છે, એને મનહરસિંહ તમે જે ઊંધા ગેસના પેશન્ટને તમે શું કહેવા માગશો?
એમને તો ખરેખર આ ટ્રીટમેન્ટ લેવી જ જોઈએ, અહીંયા આવવું જ જોઈએ.
બરાબર. જેટલો સંતોષ જે છે એ તમને વ્યવસ્થિત રીતે થયો અને એના વિશે તમે આપણી હોસ્પિટલની સર્વિસ વિશે, આપણા નિદાન વિશે શું કહેવા માગશો?
સારું, બહુ સર્વિસ બહુ સારી છે ને.
નિદાન વ્યવસ્થિત થઈ જાય, બરાબર.
હા, નિદાન વ્યવસ્થિત છે.
ખાસ મારે લોકોને એ સંદેશ આપવાની જરૂર છે મનહરસિંહના માધ્યમથી કે જ્યારે પેશન્ટને ઊંધો ગેસ થતો હોય છે ત્યારે એને વિચારો ઘણા આવતા હોય છે, સ્ટ્રેસ જેવું લાગતું હોય, આખો દી થાક આળસ જેવું લાગે, બેચેની જેવું લાગે. બધી જ સમસ્યા માત્ર ને માત્ર ગેસને કારણે જ થતી હોય છે, વાયુ ઉપર ચડવાને કારણે થતી હોય છે અને પાચન ખરાબ થવાને કારણે થતી હોય છે. હવે પાચન કેવું લાગે છે તમને?
આ સમસ્યાનું નિદાન જ નહોતું થતું પહેલાં તો સાહેબ, પાચનનું.
એમ ને? હા, બધા શું નિદાન કરીને કહેતા?
બીજી બીજી ટેબ્લેટો આવતી.
કોઈક દુખાવાની ગોળી આપે ને કોઈક એસિડિટીની ગોળી આપે.
હા, કોઈ દુખાવાની આપે, કોઈ એસિડિટીની, બીપીની ચાલુ થઈ, કોલેસ્ટ્રોલની ચાલુ થઈ, પણ પાચનની કોઈ ગોળી, કોઈ નિદાન થયું નહોતું.
કોઈ દવાઓ નથી. બરાબર. અને આપણે અહીંયા પાચનનું સંપૂર્ણ નિદાન થયું એમ ને?
હા, પાચનનું સંપૂર્ણ નિદાન થયું અને મને ફેર લાગ્યો.
બરાબર છે. આયુર્વેદ સારવારમાં સાચા ડૉક્ટરો સાચી રીતે જ્યારે નિદાન કરે છે ત્યારે ઘણા બધા લક્ષણો હોય ને તો એ પણ ઝડપથી ફાયદો થઈ જાય. જેમ કે એમને અત્યારે 30-40 જાતની અલગ અલગ કમ્પ્લેન હશે, પણ આપણી બહુ જ ઓછી સારવાર, બહુ લિમિટેડ દવાઓ હતી. કેટલી દવાઓ હતી? ખાલી 3 જાતની, 3 દવાઓ હતી, બરાબર છે.
ત્રણ જ દવાઓ, ત્રણ. હા, ત્રણ દવા.
અને ઓછી દવાથી ઝડપથી સારવાર મળે છે. અને મનહરસિંહ, તમે જે છે એ ખાસ કરીને તમારી પાસે એક એ જાણવાની જરૂર હતી કે જે સમયે ગેસ બહુ થતો હતો ત્યારે નકારાત્મક વિચાર આવતા, એ હવે એવા કંઈ વિચાર આવે છે?
હા, ઓછા આવે છે પહેલાં જેટલા નહીં, કારણ કે ગેસ જ ના હોય એટલે એ બાબતે ધ્યાન જ ના જાય.
ઘણા ઓછા થઈ ગયા ને? પહેલાં જેટલી ખબર શાંતિ રહે. પહેલાં તો એ સતત વિચાર આવ્યા રાખતા.
હા, સતત વિચાર ચાલુ રહે.
ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો, નમસ્તે.
નમસ્તે.